ઓય, આ શીખર ચિયા કરે છે લે? અલ્યા, ભારી શીખર શોથી આયા છે લે?
ઓય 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 ઓય, તમારું કોમ છે.
અમે હના અમે એવું નોકર લાગીએ છીએ તમારું કામ કરીએ.
હા, કોમ વાત છે.
હા, તે અમે એવું કરીએ.
તમને 5 લાખ રૂપિયા લો, તમારે
લાવો તાણ.
પોલીસને પેલપાત કરવાની છે.
પોલીસ નું મોબાઈલ આમ ભાલ લઈ લાવો તઈ ખાલી પૈસા.
પોલીસ પાર કરવાની છે હો.
હા, તારે ક્યાં ગામના?
મુંબઈના.
બરોબર. હું અને તારે કેટલા રહો તે?
પોલીસ ઊભી રહે છે ને ઇંચી પેલકોર પિંજરા પાસે હો.
હા, સેટિંગ થઈ જશે બધું. હું જઉં તાર.
હા, જો તમે.
તારે જલ્દી બેન દાદા, હું મારું કામ કરીને આવું દઉં બધું.
હા હા હા, રહેરો.
હા, જોડો. 1 કરોડ શું કોક પ્લાન કરવો પડશે. હા, પૈસા થોડા ડબી છે. કડક ને કડક નોટો લાગી છે. શું કરશું? કુરકલ્યું છે. પણ પરથી એક મને યાદ આવ્યું. પેલા બોય બોય સારી યાદ આવી ગયું અમુક પ્લાન. હું કરું કે જે હવાલે અમુક મને ખબર પડી. જવા દે મને. હા, હારું, આગળ પોલીસ ઊભી રહી. 5 લાખ જવા નહીં દેવાના. પોલીસ હોય તો થઈ ગયું.
અહીં આવ્યું, અહીં આવ્યું. ઉભા રહો, ઉભા રહો.
બધા લાયસન્સ
લાયસન્સ. હા,
નહીં, લાયસન્સ એમ.
પૈસા જ જોઈશે અમારે.
કેટલા?
5,000.
અરે, આ પોલીસ આવી છે, પોલીસ આવી છે.
હા,
હા, આ લાયસન્સ માગે છે.
કેમ આવી જા?
લેજો, વાત કરજો સાહેબ.
ચોકન આવી,
હલો,
ચોકન આવી છે કેજો.
ઓય, આવી છે, રોડ ઉપર છીએ,
હા, એ શી પોલીસ છે વળી?
વડનગર છી.
વડાની હું આનું લાયસન્સ માંગા લઈને પડી કે.
હા, રેડ જશી છે.
ના ના, લાયસન્સ વાળી.
જા દે, જા દે.
હેલો.
હા, આલ્યું. 200 રૂપિયા કીધું આ તો.
હા, ના ભાઈ, હેતમ ગયા તો લાયસન્સ લઈને ફરવાનું કે.
ચલો, વાત થઈ જાય, એડો દવા દે.
ભાઈ, પૈસા તો પેલા મોદીની પૈસા પેલા મૂક્યા છે.
નેકરો નેકરો. આ ચોથી હારી મુરાડીઓ આવી આવી. આ ઓન તો ઠોકવા પર.
તો આવશે. ચોરી થઈ છે વચ્ચે, કરોડ રૂપિયાની ચોરી થઈ છે વચ્ચે. હાલત નહીં કરી હોય લોકેશન બતાવી તું મને. હવે મને તો હાલ અહીં આવતો પૈસા પરાય જ પડી ગઈ. પછી પૈસાની એક ચોરી થઈ છે 1 કરોડ રૂપિયાની. 1 કરોડ રૂપિયાની ચોરી થઈ છે. આ બાદ ક્યાં છે કે આ બાદ હોય લોકેશન બતાવી તું કશો. હા, એ બાદથી તો નહીં આવતો, આ બાદથી આવું છું. ઉભા રહો.